કલોલ તાલુકાનો ઇસંડીથી છત્રાલ રોડ બિસ્માર હાલતમાં છે રોજ 2000 ગ્રામ જનો અને નોકરાત વર્ગની અવરજવર હોય છે છતાં વારંવાર રજવાત કરવા છતાં પણ અધિકારીનો પીટનું પાણી પણ હલતું નથી કલોલ તાલુકાના ઇસંડ ગામથી છત્રાલ જીઆઈડીસી જોડતો રોડનું કામ છેલ્લા ઘણા સમયથી સમાર કામ તેમ જ નવ બનાવવામાં આવતું નથી ગામ પંચાયત દ્વારા ઘણીવાર રજવાત કરવા હોવા છતાં આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી

ગ્રામજનોએ મીડિયાના માધ્યમથી રોડ બનાવવા માટે અપીલ કરી હતી લગભગ છેલ્લા બેતાલીસ વર્ષથી તો હું જોઉં છું કે આ રોડ ઇસન અને પાનસરને ઈસન અને છત્રાલને જોડતો રોડ છે આગળ ગુજરાતની મોટામાં મોટી જીઆઈડીસી આવેલી છે જ્યાંથી અમારા ઈસન ગામમાંથી લગભગ બે હજાર જેવા યુવાનો અને મહિલાઓ પણ ત્યાં અહીંયા નોકરી કરવા જાય છે પણ છેલ્લા ઘણા વર્ષોથી આ રોડ બિલકુલ એકદમ બિસ્માર હાલતમાં થઈ ગયો છે અને મક્કરની પીઠ ઉપર હોય તેવા ખાડા પડી ગયા છે અવારનવાર વારંવાર રજૂઆત કરવા છતાંય આ રોડની કોઈ પણ પ્રકારની મરામત કરવામાં આવતી નથી ઉચ્ચ કક્ષાએ ઘણીવાર રજૂઆતો કરી છે ગામના જાગૃત નાગરિકો બધા ભેગા મળીને ઘણી વખત રજૂઆત કરવા છતોય અમારી સમસ્યાનો ઉકેલ આવતો નથી વારંવાર અકસ્માતો તેઓ બને છે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે તો મારી પણ એક રજૂઆત છે તંત્રને કે જેમ બને એમ ઝડપથી આ રોડનું કાર્ય કાર્ય પૂરું કરવામાં આવે અને એનો લાભ દરેક નોકરી કરતા યુવાનોને મળે એવી મારી એક રજૂઆત છે